નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ અ, નગરપાલિકામાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભાજપ, કોંગ્રેસ, આ આપ, બસપા, મીમ સહિત તમામ પાર્ટીએ ફોર્મ ભરી પોતાની પાર્ટીને જીતની આશા વ્યક્ત કરી હતી. જ્યારે ગટરમાં ટર્મમાં કોંગ્રેસ અને ભાજપ મળી નગરપાલિકા બોડી બનાવી હતી, ત્યારે આ બાબતે કોંગ્રેસ પ્રમુખને પૂછતા આવું કંઈ ગઠબંધન થયું નથી અને ભાજપના છ જેટલા લોકો કોંગ્રેસ સાથે ભળી ગયા હોવાનું જણાવવામાં આવ્યું હતું. પરંતુ લોકોનો આક્ષેપ હતો કે કોંગ્રેસને ટિકિટ લેવા કોઈ તૈયાર નથી. તેના જવાબમાં કોંગ્રેસ પ્રમુખ દ્વારા જણાવ્યું હતું કે બધા લડશે અને બધા ચૂંટણી જીતશે. જ્યારે કોંગ્રેસ અને આપ દ્વારા ગઠબંધન કરીને ભાજપને હરાવવાનો દાવો કર્યો છે, પરંતુ આ દાવો કેટલા છા- સાચા ઠરશે તે તો પરિણામ બાદ જ અ, જાણવા મળી શકશે. જ્યારે ભાજપ દ્વારા અ, પણ જીતનો દાવો ક- કરવામાં આવ્યો છે, પરંતુ માંગરોળ શહેરની જનતા કોને તાજ પહેરાવે તે તો પરિણામ બાદ જ ખબર પડશે. ત્યારે હાલ કુલ એકસો ને સોળ ફોર્મ ભરવામાં આવ્યા છે. ત્યારે મોટી સંખ્યાની અંદર ઉમેદવારો પોતાના ટેકેદારો સાથે અ, નગરપાલિકાની ચૂંટણી માટે થઈ અને જો ચૂંટણી ભરવા ચૂંટણી ફોર્મ ભરવા આવ્યા હતા, ત્યારે તેમના દ્વારા તેમના ચૂંટણી ફોર્મ અ, અ, ચૂંટણી અધિકારીને સુપ્રત કરવામાં આવ્યા હતા.
લીનેશ સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે આજે માંગરોળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ પોતાનું નામાંકન કર્યું છે. ભારતીય જનતા પાર્ટી છ વોર્ડમાંથી એટલે કે ચોવીસ સીટ ઉપર ઉમેદવારી કરી છે અને આ આ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે એ નિશ્ચિત છે. સાથોસાથ અમારી જે વિકાસની રાજનીતિ છે એના પર વિકાસના નામે અમે લોકોની વચ્ચે મત માંગવા જવાના છે અને અમને લોકો અમારી સાથે છે અને અમને વિજય વિશ્વાસનો સંકલ્પ છે.
આજે નગરપાલિકાની ચૂંટણીના ફોર્મ ભર્યા છે, શું કહેશો?
નગરપાલિકાના ફોર્મ આગામી નગરપાલિકા કોંગ્રેસની બનાવવા માટે ભર્યા છે. માંગરોળની પ્રજા હંમેશા કોંગ્રેસ સાથે રહી છે. પ્રશ્નો ઘણા બધા છે, પણ છેલ્લા વિકાસ માટે થયેલું હતું. ભાજપ સાથે કોઈ ગઠબંધન અમારું હતું નહીં, કેમ કે બે નેશનલ પાર્ટી છે, ક્યાંય લેટર પેડ ઉપર તમે ક્યાંય જોવા નહીં મળે.
આજે કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે?
અમારા ચોવીસ ઉમેદવારોએ સિમ્બોલથી ફોર્મ ભર્યા છે.
ઓકે.
આજરોજ માંગરોળ નગરપાલિકા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન, જેમાં આઠ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ પોતાના સિમ્બોલ આપ્યા છે અને અધર ઉમેદવારમાં કોંગ્રેસને ટેકો આપ્યો છે. એમાં પણ આમ આદમી પાર્ટીના ઘણા ઉમેદવારો છે. ભાજપ સાથે કોઈ ગઠબંધન હતું, એક નકારાત્મક ખાલી આક્ષેપો છે.
જીતની કેવી આશા?
જીતની સંપૂર્ણ વિશ્વાસ છે. ગઠબંધન અહીંયા બે તૃતીયાંશથી બહુમતીથી માંગરોળ નગરપાલિકા જીતશે.
જી સર.
અત્યાર માંગરોળ સુધી માંગરોળ નગરપાલિકાની ચૂંટણી માટે કાર્ય કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયા અમે માંગરોળ મામલતદાર કચેરીમાં અત્યાર સુધી ફોર્મ એક્સેપ્ટ કર્યા છે, જેની આજ છેલ્લી તારીખ હતી ત્રણ ત્રણ વાગે સુધી. એમાં અમારે પાસે એકસો સોળા ફોર્મ્સ જે છે આ રજૂ થયા છે અને મારે લોકોને આ બતાવવામાં આવે છે કે ત્રણ તારીખના રોજ ફોર્મની ચકાસણી છે અને ચાર તારીખના રોજ જે છે એને પાછળ ખેંચવાની તારીખ છે. એને સિવાય સોળ તારીખ જે છે માંગરોળ ચૂંટણીની તારીખ છે, જેમાં વધારે ને વધારે લોક સામે આવે અને મતદાન મથક ઉપર મતદાન કરશે.